કેમ છો મારા ખેડૂત મિત્રો, પશુપાલક મિત્રોનું આજના નવા વિડીયોની અંદર તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે રાજકોટ માર્કેટના બજાર ભાવ શું રહ્યા તેના વિશે આપણે થોડી માહિતી મેળવવાના છે. તો મિત્રો, સાત તારીખને મંગળવારના રાજકોટ બજાર ભાવ જે શું પડ્યા છે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ. ચેનલ ઉપર નવા હોય તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા. તો ચાલો મિત્રો, રાજકોટ બજારના ભાવ આજે થોડા આપણે જાણી લઈએ અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આજે રાજકોટમાં કપાસનો ભાવ હતો નીચો ભાવ તેરસો પચાસથી લઈને સારી ક્વોલિટી અને ઊંચો ભાવ બોલાયો પંદરસો ને વીસ રૂપિયા હતો. ઘઉં લોકવાનની જો વાત કરીએ તો પાંચસો એક રૂપિયાથી લઈને છસો ને અડતાલીસ રૂપિયા હતો. ઘઉં ટુકડાની જો વાત કરીએ તો છસો ત્રણ રૂપિયાથી લઈને સારી ક્વોલિટી ઊંચો ભાવ છસો ને એકોતેર રૂપિયા સુધી બોલાયો હતો. જુવારનો ભાવ સાતસો સિત્તેર રૂપિયાથી લઈને નવસો રૂપિયા પૂરો બોલાયો. લાલ જુવારની જો વાત કરીએ પહેલાં લાયકનું બટન છે, તમે દબાવવાનું ના ભૂલતા. નવસો પચીસથી લઈને રૂપિયા એક હજાર રૂપિયા બોલાયો. બાજરી ત્રણસો ઇઠ્યોતેરથી લઈને ચારસો ને એકાણું રૂપિયા. તુવેરની જો વાત કરીએ સૂકી તુવેર તો તેરસો ચાલીસથી લઈને અઢારસો ને પોત્રીસ રૂપિયા બોલાયો હતો. તે જ રીતે આપણે જો ચણા પીરાની જો વાત કરીએ તો એક હજાર સિત્તેરથી લઈને બારસો ને સિત્તેર રૂપિયા, ચણા બારસોથી લઈને છવ્વીસો રૂપિયા. ત્યાર પછી જો મગની જો વાત કરીશું તો આપણે તેરસો પચાસ રૂપિયાથી લઈને ઓગણીસો ને ચોવીસ રૂપિયા. વાલ દેશી ચૌદસો પોસઠથી લઈને સોળસો ને ત્રીસ રૂપિયા બોલાયો. ચોરી પંદરસોથી લઈને ત્રેવીસો ને તેર રૂપિયા. મઠની જો વાત કરીએ આજે રાજકોટમાં નવસો દસ રૂપિયાથી લઈને તેરસો ને ત્રેવીસ રૂપિયા સુધી બોલાયો હતો. મગફળી જાડીની જો વાત કરીએ તો નવસો પંદરથી લઈને અગિયારસો ને ચૌદ રૂપિયા. મગફળી ઝીણી નવસો પોત્રીસથી લઈને બારસો ને સાઠ રૂપિયા. તલી બે હજારથી લઈને ચોવીસો ને એક રૂપિયા. એરંડાની જો આજે વાત કરીએ આપણે રાજકોટમાં અગિયારસોથી લઈને બારસો ને અઠ્યાવીસ રૂપિયા. અજમો પંદરસોથી લઈને સત્તરસો ને નવ્વાણું રૂપિયા. સુવા નવસો નવ્વાણુંથી લઈને સારી ક્વોલિટી ઊંચો ભાવ અગિયારસો ને નવ્વાણું. સોયાબીન સાતસો નેવુંથી લઈને આઠસો ને ત્રીસ રૂપિયા. સિંગદાણાની જો વાત કરીએ આપણે રાજકોટમાં એક હજાર સાઠથી લઈને બારસો ને પંચ્યાસી રૂપિયા. સ્થાન તલ તેત્રીસો પચાસથી લઈને છેલ્લો ભાવ ચાર હજાર નવસો રૂપિયા બોલાયો હતો. રાજકોટમાં સૂકા લસણની જો વાત કરીએ તો નીચો ભાવ પંદરસો એક રૂપિયાથી લઈને સારી ક્વોલિટી એકત્રીસો ને પચાસ રૂપિયા બોલાયો હતો. ધાણા નવસો વીસથી લઈને પંદરસો ને એકસઠ. મરચાં સૂકા એક હજાર રૂપિયાથી લઈને સારી ક્વોલિટી ચોવીસો ને પંચાવન રૂપિયા. ધાણી અગિયારસો વીસથી લઈને પંદરસો ને પંચોતેર રૂપિયા. વડિયારી અગિયારસો એંશીથી લઈને પંદરસો ને પાંચ રૂપિયા. જીરું એકતાલીસો રૂપિયાથી લઈને ચુમ્માલીસો ને પંચોતેર રૂપિયા બોલાયો હતો. રાઈ એક હજાર પચાસથી લઈને તેરસો ને અગિયાર રૂપિયા બોલાયો હતો. નમસ્કાર દોસ્તો, આ હતા આજના રાજકોટ માર્કેટ યાર્ડના ભાવો. વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ચાલો પ્યારા મિત્રો, બીજા વિડીયોમાં આપણે ફરી મળીશું.